દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા statue of unity જોવા માટે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. ગત વર્ષે જ 50 લાખ કરતાં વધારે પ્રવાસીઓ અહીં આવ્યા હતા. દિન પ્રતિદિન દેશ વિદેશના પ્રવાસીઓ વધતા જઈ રહ્યા છે, statue of યુનિટીની મુલાકાત લઈ રહ્યા છે અને આજુબાજુનો વિસ્તાર પણ આતંકવાદીઓના નિશાને રહી શકે તેવી શક્યતાઓને લઈને રાત્રિ દરમિયાન NSGના કમાન્ડો અને ગુજરાત પોલીસના ચેતક કમાન્ડો દ્વારા મોક ડ્રીલ કરવામાં આવ્યું. આ મોક ડ્રીલ અંદર NSGના કમાન્ડો આધુનિક હથિયારો, નાઇટ વિઝન કેમેરા, ડ્રોન સહિતના અત્યાધુનિક શસ્ત્રો સાથે મોક ડ્રીલ કરવામાં આવ્યું તેમના દ્વારા અને આ મોક ડ્રીલના દ્રશ્યો પણ ગુજરાત તકના કેમેરામાં કેદ થયા.
नर्मदा जिले के statue of unity के अंदर आज NSG, जिला पुलिस और स्टेट ATS की तरफ से चेतक कमांडो को साथ में रखकर मॉक ड्रिल का आयोजन किया गया है। इसके अंदर statue of unity के ऊपर टेररिस्ट ने हमला किया है और वहाँ पे कुछ होस्टेजेस को रखा है, ये सिनेरियो लिया गया है और इस सिनेरियो को लेते हुए NSG की तरफ से चेतक कमांडो और डिस्ट्रिक्ट पुलिस की तरफ से यहाँ पे अपने अपने जो उनके रोल्स है वो उन रोल के ऊपर काम करते हुए मॉक ड्रिल आज पूरी हो रही है। इसमें statue of unity के ऊपर टेररिस्ट का हमला होता है और वहाँ पे कुछ लोगों को होस्टेज रखा जाता है और होस्टेज सिचुएशन को पूरा करने के लिए और वहाँ से उनको सेफली बाहर निकालने के लिए ये मॉक ड्रिल पूरी तरीके से काम कर रहे हैं।
टीम सर, कितनी टीम है?
इसमें NSG की तरफ से उनकी टीम लगी हुई है, चेतक कमांडो की टीम गुजरात पुलिस की तरफ से और डिस्ट्रिक्ट पुलिस की तरफ से अपनी खुद की टीम लगी हुई है। जैसे कि आप सभी जानते हैं, statue of unity हमारे देश के लिए एक बहुत महत्वपूर्ण जगह है और ऐसे जगह पे हो सकता है कि टेररिस्ट का कभी हमला हो, ऐसे समय में हम किस तरीके से उसको रिस्पॉन्ड करें, इसको ध्यान में रखते हुए इसकी एक प्रैक्टिस हमारी हो, इसके लिए मॉक ड्रिल का आयोजन किया गया।
હાલમાં ગુજરાત તકની ટીમ statue of unity ખાતે છે. રાત્રિના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. statue of unity ખાતેનું રાત્રિ દરમિયાનનો માહોલ જે છે એ ખૂબ જ તમે જોઈ શકો તો આશ્ચર્ય પામશે, કારણ કે NSGના કમાન્ડોની ટીમ statue of યુનિટીની અંદર છે અને જે બહારના દ્રશ્ય છે ત્યાં એક ઓપરેશન પાડવામાં આવ્યું છે. એકચ્યુઅલી આ જે મોકડ્રીલ છે એ mock drill statue of unity ખાતે યોજવામાં આવ્યું છે. સાથે સાથે રેલવે સ્ટેશન અને અન્ય જે પ્રવાસન સ્થળની જે મુખ્ય ઓફિસ છે ત્યાં NSGના જે મોકડ્રીલ છે, તમે તસવીરમાં જોઈ શકો છો કે NSGના કમાન્ડો અહીંયા આવી ચૂક્યા છે અને આ મોકડ્રીલ એટલા માટે કરવામાં આવ્યું છે કારણ કે statue of unity જોવા માટે જે 2018માં statue of unity બન્યું હતું અને ત્યાં અત્યાર સુધીમાં 1.75 કરોડ જેટલા પ્રવાસીઓ આવી ચૂક્યા છે અને હવે 2023ના વર્ષમાં 50 લાખ કરતાં પણ વધારે પ્રવાસીઓ હતા, જેના કારણે ભવિષ્યમાં કોઈ આતંકવાદીઓનો હુમલો થાય ત્યારે કેવી રીતે કાઉન્ટર એટેક કરાય તે માટે આ NSGનું મોકડ્રીલ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને NSGના કમાન્ડો આધુનિક હથિયારો સાથે અને નાઇટ વિઝન કેમેરા સાથે અહીંયા આવ્યા છે અને આજે મોકડ્રીલ કરવામાં આવી રહ્યું છે. મોકડ્રીલ સંપૂર્ણ રીતે સફળ રહ્યું છે અને આજે મોકડ્રીલ કરવાનો મુખ્ય હેતુ એવું છે કે ભવિષ્યમાં કોઈ મોટી ઘટના બને ત્યારે તેની સામે કેવી રીતે કાઉન્ટર એટેક કરી શકાય. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.